હલો મિત્ર, નમસ્કાર. L news Jitendra ગિરી ચેનલમાં તમારું છે. મિત્ર, આને આગળનો વીડિયો મિત્ર આરટીઆઈનો હતો, જે મિત્ર, તો ધમકી આપવી બે પ્રકારના ધમકી હોય છે. એક ધમકી ધમકી જાહેરમાં આપવી, રસ્તા પર રોકીને કોઈને આપવી. એક ધમ ધમકી ફોનમાં આપવી. મિત્ર, બેનો તફાવત છે. જે મેં હમણાં આની પહેલાં આપણે વિડીયામાં જાહેર કરીને કે ભાઈ મને કોઈ ધમકી આપી એવું કોઈ આપણે ફોન કરેલો, આપણે વીડિયો બનાવ્યો અને આગલો વીડિયો તે હતો. આપી એ પાંચસો સાતની કલમ લાગે છે, આઈપીસી પાંચસો સાત. મિત્ર, એક ફોનમાં ધમકી આપવી, ઈમેલમાં ધમકી આપવી, મેસેજમાં ધમકી આપવી, ફેસબુકમાં ધમકી આપવી, એમાં પાંચસો ને સાતની કલમ લાગે છે. અને એમાં પહેલાં નોટિસ મોકલે છે કે ભાઈ તમે આ રીતે ધમકી આપી છે, તમે અહીંયા આવો પોલીસ, અને પછી કાયદેસરની પ્રોસેસ થાય ને કાયદેસરની કાર્યવાહી થાય છે. હવે પાંચસો છ પાંચસો છ તો દાખલા તરીકે જાહેરમાં ધમકી આપવી કે ચલો કોઈ અમારી ગાડી રોકી અથવા રસ્તામાં કોઈ મને મળી ગયો કે ભાઈ તું અખબારમાં આપતો નહીં, નહીં તો તને જાનથી મારી નાખીશ, તને હું જાનથી મારી નાખીશ, તારા અખબારમાં આપીશ, અથવા કોઈ કોર્ટમાં વકીલને કે રસ્તામાં કોઈ વકીલને કે કેસ મારી નાખીશ, અથવા કોઈ પણ સામાજિક કાર્ય કરતો એને ધમકી આપે, પાંચસો છ. શું કામ? જાહેર ધમકી આપી એમ, જાહેરમાં એમ. એટલે ધમકીમાં આ તફાવત છે. પાંચસો સાત આજકાલ લોકો બહુ ફોનમાં ધમકી આપતા હોય છે. પાંચસો સાત જે ફોનની ધમકીનું છે મિત્ર, એમાં બેથી બે વર્ષથી માંડી સાત વર્ષની સજાની જોગવાઈ છે. એમ પાંચસો છમાં પણ બે વર્ષથી સાત વર્ષ સુધીની જોગવાઈ છે. કેસ ઉપર ડિપેન્ડ છે. ધમકી એ મહત્ત્વનું છે, પણ સાથે સાથે એને સાબિત પણ કરવું પડે છે કે ભાઈ તમને ધમકી આપી તો એનું ખરેખર તમારી પાસે પૂરેપૂરા પુરાવા હોવા જોઈએ. બાકી તો આજકાલ લોકો ખોટા કેસ કરવા માંડે કે ભાઈ મને આણે ધમકી આપી, એ પણ ચાલતું નથી. પાક્કા પુરાવા હોય તો તમે કાયદેસરની કાર્યવાહી કરી શકો. અને ધમકીમાં મિત્ર કોઈ સમાધાન હોતું નથી. ધમકી કોઈને આપો ને પછી કે સમાધાન, તો એ સમાધાન થતું નથી, એમાં કાયદેસર સજા જ પડે છે. એટલે ખાસ એક કોઈ પણ હમણાં જે ભાઈએ મને ફોન કર્યો હતો, આપણે આરટીઆઈની આરટીઆઈની તમને વાત કરું, એ વીડિયો મેં આગલો વીડિયો હતો. હવે એ માણસના ફોન નંબર આવ્યા તો એણે ખરેખર ફોન ના ખબર નંબર લખાવી દેવાય કે આ ફોન નંબર ઉપર મને ધમકી આપી કે હવે આરટીઆઈ કરી તો તને જાનથી મારી નાખીશ, બરાબર. પણ એ માણસ થોડો બીકણ હતો, એણે કાંઈ નથી કર્યો. પણ ક્યારે કાંઈ થાય તો તમે ફોન નંબર લખાવી દો, સમય લખાવી દો અને શક્ય હોય તો તમારા ફોનમાં રેકોર્ડિંગ કરી લ્યો. અને એક ખાસ આ મિત્ર, તમારો ફોન રેકોર્ડિંગવાળો રાખો. એ કોને રાખો? જે લોકો આવા કામ કરતા હોય, સમાજના કામ કરતા હોય, પ્રેસ, પોલીસ, પોલિટિશિયન, આ લોકો, વકીલો, આ લોકોને શું છે, કાલ રેકોર્ડ બોલે કે ભાઈ આ સમયે આણે મને ફોન કરેલો, આ નંબર, આ ધમકી આપેલી છે. મિત્ર, ફોન ઉપર ધમકી આપવામાં બહુ ધ્યાન રાખવું અને જાહેર ધમકી આપવામાં પણ બહુ ધ્યાન રાખવું. કરતો રહી. મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરો, સબસ્ક્રાઈબ કરજો. L news Jitendra Giri. જય હિન્દ, જય ભારત.